નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં તારીખ 24/6/2025ના રોજ કન્યા શાળા ફતેપુરા ખાતે લોકશાહી ઢબે શાળા પંચાયતની ચૂંટણી કરવામાં આવી, જેમાં શાળાના તમામ સ્ટાફના માર્ગદર્શન હેઠળ ચૂંટણી યોજવામાં આવી, જેમાં મહામંત્રી તરીકે ધોરણ 8ની બાળા ગુંડાળા ફરહીનબેન ફારૂકભાઈ બહુમતીથી ચૂંટાઈ આવ્યા અને ઉપમહામંત્રી તરીકે ગરાસિયા કુમકુમબેન જગજીવનભાઈ ધોરણ 6ની બાળા ચૂંટાઈ આવ્યા. શાળાના સિનિયર શિક્ષક શ્રી નારસિંહભાઈ તાવિયાડે બાળાઓને લોકશાહીમાં ચૂંટણીનું મહત્વ અને તેની પ્રક્રિયા વિશે સમજ આપી. ચૂંટાયેલા મહામંત્રીએ તમામ બાળાઓને મત આપી વિજેતા બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો. શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ કે પટેલ સાહેબે તમામ શાળા પરિવારનો આ કામગીરીને સફળ બનાવવા આભાર વ્યક્ત કર્યો હતો. Starindiatvnews, Fatepura, reporter Azad Mansuri, જિલ્લા દાહોદ.